હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. ઉનાળામાં એ પણ માત્ર ને માત્ર થોડા જ દિવસ, 15 દિવસ કે 20 દિવસ કે પછી મહિના પૂરતું મળતી આ શાકભાજી, તમે એનું શાક બનાવીને ખાઓ, એને આથીને ખાઓ કે પછી એનું અથાણું બનાવી લો. આ જે વસ્તુ છે ખૂબ જ ઉપયોગી છે આપણી હેલ્થ માટે. જો તમે ખાલી ને ખાલી આ જે સિઝન હોય છે એમાં મહિના પૂરતી આ એક શાકભાજી ખાશો તો તમારે આખા વર્ષ સુધી નહીં તમને સાંધાના દર્દ થાય, નહીં તમને કમરના દુખાવા થાય, નહીં તમારા શરીરની અંદર જે ગાદીના ઘસારાનું ધોવાણ થાય, તમારું પાચન તંત્ર પણ મજબૂત રહેશે, નહીં તમને અપચાનો પ્રોબ્લેમ થાય. સાથે સાથે તમારા શરીરની અંદર જે પાચન તંત્ર છે, સ્વાદુપિંડ છે, એ ક્યારેય ડેમેજ નહીં થાય. તો મિત્રો, આ જે ઔષધીય ગુણધર્મો ધરાવે છે આ વસ્તુ, એ વસ્તુ ખાવાના ઘણા બધા ફાયદાઓ છે. ઉનાળાની ગરમીમાં તમારા શરીરને શીતળતા આપે છે, સાથે સાથે તમારા શરીરની અંદર જઠરાગ્નિ શાંત કરે છે. જે લોકોને ગેસ, આફરો, એસિડિટી જેવી પ્રોબ્લેમ્સ રહેતી હોય તો એ પ્રોબ્લેમ્સનું જડમૂળનું સોલ્યુશન છે. બીજું કે અહીંયા જે હું તમને કહું છું, આજે જે શાકભાજી છે, આ શાકભાજીમાંથી શાક પણ બને છે, એના અથાણા પણ થાય છે અને ખાટા પાણીમાં એને આથી પણ શકો છો અને હળદર મીઠાવાળું ખાટું પાણી હોય એમાં તમે આ વિથ દાંડી સાથે ડૂબાડો અને તમે એને એમ જ તમે એના ઠળિયા કાઢી અને તમે બારે માસ એને સાચવી શકો છો અને ખાઈ શકો છો. મિત્રો, જે લોકોને ખરેખર કમરનું દર્દ રહે છે, જે લોકોની નસો છે એ નબળી પડી ગઈ છે, જે લોકોને સાંધાના દર્દ રહે છે, જે લોકોને સંધિવા છે અને જે લોકોને વધતી ઉંમરે ગાદીના ઘસારાનો પ્રોબ્લેમ્સ છે, એ લોકો જો આ સબ્જી ખાશે, આ શાકભાજી ખાશે તો એ લોકોને ચોક્કસ ફાયદો થશે. ચલો આપણે જોઈએ કઈ એ શાકભાજી છે. મિત્રો, સૌથી પહેલાં અહીંયા આ જે શાકભાજીનું નામ છે એ છે ગુંદા. આ ગુંદા તમને માત્ર ને માત્ર ઉનાળામાં મળે છે, એ પણ અત્યારે હાલની સિઝનમાં. પછી તમને ગુંદા નહીં મળે, પછી તમને એ ગુંદા છે એ જોવા પણ નહીં મળે આખા વર્ષ સુધી. આ ગુંદા હોય છે એ ચિકાસવાળા હોય છે. હું તમને બતાવું તો એની જે ચિકાસ છે એની અંદર પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ રહેલું હોય છે અને ચિકાસ આપણા શરીરના અંદરના અવયવોને, કેલ્શિયમ છે એ આપણા શરીરને વૃદ્ધ થતું અટકાવે છે. જે લોકો નિયમિત રીતે ગુંદા ખાય છે એમને ક્યારે એમના શરીરને કોઈ પ્રોબ્લેમ્સ રહેતા નથી. તો આ ગુંદા હોય છે એના બીજ કાઢો અને તમે આ જે ગુંદા હોય છે એને બાફીને પણ ખાઈ શકાય છે. આ ગુંદા હોય છે એને સબ્જી બનાવીને ખાઈ શકાય છે. આ ગુંદાનું અને કેરીનું અથાણું પણ તમે બનાવીને ખાઈ શકો છો. પ્રોટીન તત્વ છે જે તમારા મસલ્સને સ્ટ્રોંગ કરે છે. તમારા શરીરની અંદર તમને ક્યારેય કોઈ મસલ્સ અને નસોના રોગ થશે નહીં, એટલું સ્ટ્રોંગ આ ગુંદા છે. બીજું, આ ગુંદાની અંદર કેલ્શિયમ પુષ્કળ પ્રમાણમાં છે જે તમારા શરીરની અંદર તમારા હાડકાં મજબૂત કરે છે, તમારા શરીરને શારીરિક નબળાઈ નથી આવવા દેતા. બીજું કે ગુંદાનો જે ચિકાસવાળો પદાર્થ છે, જ્યારે આપણે ખાવામાં આપણા શરીરમાં જાય છે ત્યારે સૌથી પહેલાં આપણી જઠરાગ્નિ શાંત કરે છે અને પછી આપણા શરીરની અંદર જે એસિડિટી થતી હોય છે, જે ગરમી હોય છે, ગરમીને શાંત કરવાનું કામ કરે છે. ટૂંકમાં ચંદ્ર જેમ શીતળતા ચાંદની ફેલાવે છે, એવી રીતે આપણા શરીરને પણ ચંદ્ર જેવી શીતળતા પ્રદાન કરે છે આ ગુંદા. આંખોની રોશનીમાં વધારો થાય છે, પુષ્કળ પ્રમાણમાં વિટામિન એ અને ઈ છે. ખરતા વાળના પ્રોબ્લેમ્સ હોય તો પણ દૂર થાય છે. સાથે સાથે તમને જે વધારે પડતી ભૂખ લાગતી હોય અથવા કોઈ વ્યક્તિને એકદમ ઓછી ભૂખ લાગે છે, તો તમારું ભૂખ છે કંટ્રોલ કરવાનું કામ કરે છે ગુંદા. સાથે સાથે મિત્રો, આ જે ગુંદા હોય છે એ તમે ખાશો એટલે સૌથી પહેલાં તો તમારી સ્કિન છે ટાઈટ બનશે, વૃદ્ધત્વ બનતું અટકે છે. તો ભરપૂર સિઝનમાં સવારે સાંજે જ્યારે પણ રોજ થોડા થોડા 4થી 5 ગુંદા પણ તમે આથી લો, અત્યારે સિઝન છે તો, અને પછી ખાવાનું રાખો, ત્યારે તમને કોઈ પ્રોબ્લેમ્સ થશે નહીં. તો ખરેખર મિત્રો, આ શાકભાજી ચોક્કસ ખાઓ. તમને આ શાકભાજીમાંથી શાક બનાવતા ન આવડે તો શીખી લો, પણ તમારા ઘરમાં નાના મોટા સૌ કોઈને આ 15 દિવસ મહિનામાં વધારે ને વધારે ગુંદાનું શાક બનાવીને ખવડાવો. 100 વર્ષ સુધી શું, એમને ક્યારેય કોઈ રોગ થશે નહીં. તો ખરેખર મિત્રો, આ એક જ મહિનો આ શાકભાજી ખાવાથી આખા વર્ષ દરમિયાન તમને ઘણા બધા રોગોમાંથી મુક્તિ મળે છે. તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ રહે છે અને તમારા જે અંદરના શરીરના અવયવો છે એને પોટેશિયમ, મેગ્નેશિયમ મળે છે, જેના કારણે ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ખરેખર મિત્રો, આપ સૌને આ માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. તમારા સોશિયલ મીડિયામાં આ માહિતી અવશ્ય શેરિંગ કરશો.